Live 24માં હું છું જ્યોતિષ આચાર્ય ડોક્ટર હસમુખ પ્રજાપતિ. નમસ્કાર દર્શક મિત્રો, ગણેશ વાણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આવો સૌપ્રથમ ગણેશ વંદના કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો આજે ભાદરવા વદી દસમી અને અગિયારમીનું શ્રાદ્ધ. તો આજે ચંદ્રમા કર્ક રાશિમાં રહેશે, નક્ષત્ર પુષ્ય રહેશે, જેથી આજે જન્મેલા જાતકોનું શુભ નામ ડ અને હ રાશિ અક્ષરો પર આવશે. તો આવો જોઈએ હવે આજનું રાશિ ભવિષ્ય અને જ્યોતિષ ચર્ચા. સૌપ્રથમ વાત કરીએ મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ક્યાંક ને ક્યાંક બેચેની, ઉચાટ, દ્વિધાભરી સ્થિતિ, તો ક્યાંક સુખાકારીના સમાચાર મળતા લાગે અને ખાસ કરીને છાતીના દર્દોથી સંભાળવું. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો નારાયણી આ મંત્રનો ભાવપૂર્વક જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ કરીને સફળતાઓ મળતી લાગે, કાર્ય સિદ્ધિ થતી લાગે, ક્યાંક ને ક્યાંક સાહસિકતાથી કરેલા કામો પણ વેગવાન બનતા જાય અને પારિવારિક શુભ સમાચાર મળે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ગોવિંદાય આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ કરીને જોવા જઈએ તો ગળાના દર્દોથી સંભાળવું પડે અને ક્યાંક ને ક્યાંક કોઈ પારિવારિક સમસ્યા વધતી હોય એવું લાગ્યા કરે, પરંતુ સાંજ પછીના સમયમાં ક્યાંક એમાં રાહત જણાય અને આવકનું પ્રમાણ ક્યાંક ને ક્યાંક મળતું જણાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજના દિવસે પારિવારિક શાંતિ લાગે, પ્રેમાલાપ પદે પતિ પત્નીમાં અને વૈવાહિક વાતચીતો તો આગળ ધપતી લાગે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ દુમ દુર્ગાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને આજના કામોમાં ઉચાટ રહે, બેચેની લાગે, ખોટા ખર્ચ ન થઈ જાય તેની કાળજી રાખવી પડે અને શત્રુથી સાવધ રહે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ રોમ જુમ સહ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે આનંદ, ઉત્સાહ, સ્ફૂર્તિ રહે, લાભાલાભ રહે અને સામાજિક ક્ષેત્રમાં પ્રગતિ જણાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હરિઓમ તત્સત જય ગુરુદત્ત આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે જ્યોતિષ ચર્ચામાં, ખાસ કરીને આજના આ એપિસોડમાં જળ તત્વ અને ચંદ્રમા. તો જળ તત્વ અને ચંદ્રમાનો જે સંબંધ છે એ અગાધ છે. કોઈ પણ જગ્યાએ વ્યક્તિ જાય કે જ્યાં જળ, પાણી જ પાણી જોવે, દરિયો જોવે, નદી જોવે, સાથે સાથે જે કહેવાય કે ઝરણાઓના ધોધ જોવે, તો ત્યાં પ્રસન્નતા વધી જાય છે. એટલે મન તમારું પોઝિટિવ થાય છે, ખુશ થાય છે, મનની સ્થિતિ મજબૂત થતી જાય છે. આ જળ તત્વનો સંબંધ છે. પૂનમે ભરતી, અમાવસ્યાએ ઓટ. માઇન્ડની અંદર જેમ જેમ પૂનમ નજીક આવે તેમ તેમ વિચારોના વમળો બદલાતા રહે છે. અને તમે જજ કરજો કે જેમ પૂર્ણિમા હોય ચૌદસ હોય, એ પૂર્ણિમાએ જે દિવસ જે વિચાર એક્ટિવ એકવાર થયો એ વિચારમાં તમે વધારે ને વધારે રચા કરશો અને એ વિચાર જો તમારો વેગવાન બની ગયો તો શુભ હશે તો શુભ પરિણામ આપશે અને ખરાબ હશે તો ખરાબ પરિણામ આપશે. આવું ચોક્કસ થાય છે. બીજી મહત્વની વસ્તુ એ છે કે પાણીનો બિલકુલ બગાડ નહીં કરો. એક એક ટીમ્પાની કિંમત કરો. પાણી જેટલું પીવું છે એટલું જ લઈએ, જેટલું સ્નાન કરવા માટે જોઈતું હોય એટલું જ વાપરીએ. ઘણીવાર વધારે પડતું પાણી નાહ્યા જ કરું, નાહ્યા જ કરું, નહીં, પાણીનો બગાડ કરવો એ ચંદ્રમાને ખરાબ કરવા બરાબર છે અને થાય જ. સાથે સાથે વોશરૂમમાં પણ પાણી વધારે પડતું ઉપયોગ ન કરવો. ઘણીવાર ફ્લશ મૂકેલા હોય તો ફ્લશની અંદર ચાલુ જ રાખતા હોય ઘણા લોકો, પણ એ પણ પાણીનો બગાડ કરવો એ તમે ચંદ્રમાને ખરાબ કરી રહ્યા છો. મનસ્થિતિ તમારી ખરાબ થશે.
સાથે સાથે કોઈ પણ વ્યક્તિ આપણા ઘરે આવે છે, આપણે એને જેને પાણી આપીએ છીએ અને પીવે છે, પછી પ્રસન્નતામાં એક અલગ ચેતના હોય છે. કોઈ પણ ના ઘરે આપણે પણ જાય, પાણી પીવડાવે સામેવાળા, પછી આપણી એક ઉર્જા અલગ બને. પાણી પીવડાવવાથી ચંદ્ર મજબૂત બને છે. તો જળ તત્વની આ ખાસિયત છે. કંઈ બી હોય, માણસ ક્રોધે ભરાયો હોય ત્યારે શું કરે છે કે ભાઈ આને પાણી પીવડાવો. પાણી પીવડાવવાથી માણસમાં ઉર્જાનો સંચાર થાય છે, કારણ કે ચંદ્રમા સાથે એ કનેક્ટિંગ છે, એટલે કે મનના પરિવર્તનો ઊભા થાય છે, મનના વવાણોમાં બદલાવ આવે છે. આ વસ્તુને સમજવી રહી અને એટલા માટે શુદ્ધ જળ પીવાની વાત કરે છે કે પાણી હંમેશા, જળ હંમેશા ચોખ્ખું હોવું જોઈએ. એવી રીતે જેટલું જળ શુદ્ધ ચોખ્ખું એટલું મન કાચ જેવું એમ પવિત્ર જળ શુદ્ધિ. તો પાણી અને વાણી, પાણી શુદ્ધ જોઈએ પીવા માટે અને વાણી પણ શુદ્ધ જોઈએ, નહીં તો સમસ્યા વધતી જાય. કોઈને આમ તેમ શબ્દો વાપરવાથી સમસ્યા વધતી જાય છે. એટલે મનસ્થિતિને મજબૂત કરવા માટે ચંદ્રમાને મજબૂત કરો આ રીતે, અને હર હાલમાં શિવોહમનો આનંદ ઉઠાવો, એટલે કે હું જ શિવ છું એવી કામનામાં ધીરે ધીરે જવું પડે. શિવોહમ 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 સચ્ચિદાનંદોહમ શિવોહમ શિવોહમ, હા, મૃત્યોહમ મૃત્યુહમ સચ્ચિદાનંદોહમ શિવોહમ શિવોહમ. શિવ પણ હું છું, સચ્ચિદાનંદ પણ હું છું અને મૃત્યુ પણ હું જ છું, એટલે કોઈ જ ડર નહીં એમ. તો જળ તત્વ અને ચંદ્રમાના સંબંધ વિશે આપણે જે વાત કરી રહ્યા છે એમાં ખાસ કરીને તમે જુઓ કે જેટલું બોડીની અંદર જળ તત્વ બેલેન્સમાં એટલું મન બેલેન્સમાં. તો આજના આ એપિસોડમાં આટલું વાત કરીએ. હવે આગળ તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ધંધા રોજગાર વધતા લાગે, કર્મક્ષેત્રમાં લાભ મળી જાય અને આનંદ ઉત્સાહ રહે. તો આજે તમારે ખાસ કરીને ઓમ શ્રીમ શ્રીય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસે ભાગ્ય સાથ આપતું જાય, ભાગ્યના સહારે ઘણા કામ સફળ થતા જાય, કોઈ મુસાફરીના યોગ બને, ધાર્મિક કાર્ય થાય. તો આજે તમારે શું કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ ગંગ ગણપતય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે ધનુરાશિ. ધનુરાશિના જાતકો માટે આજના દિવસે આરોહ અરોહ વચ્ચે દિવસ પસાર થતો હોય તેમ લાગે. ખાસ કરીને આરોગ્ય બાબતે કાળજી રાખવી જરૂરી રહે. ખાવામાં સાવચેતી રાખવી, ડાયટ કરવાની જરૂર હોય તો એ કરી લેવું તો તમારા માટે દિવસ શુભ બને અને શત્રુઓનો નાશ થાય એવી શુભકામના સાથે ઓમ એમ ક્લીમ નમઃ આ મંત્રનો જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને દિવસ તમારો આનંદ ઉત્સાહમાં જતો લાગે, પસાર થતો લાગે. આવકનું પ્રમાણ મળે. ક્યાંક લાઈફ પાર્ટનરમાં મનમુટાવ હોય તો સુલેહ થવાના સંજોગ બને. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ દુમ દુર્ગાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક બેચેની, ઉચાટ, દ્વિધાભરી સ્થિતિ રહ્યા કરે. ખાસ કરીને શત્રુઓ ઊભા થતા હોય એમ લાગ્યા કરે અને કાર્યની સિદ્ધિ અટકતી હોય એમ લાગ્યા કરે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હરિહરાય નમઃ, ઓમ હરિ હરાય નમઃ આ મંત્રનો જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને સંતાનના પ્રશ્નોમાં ઉકેલ મળતો લાગે, આવકનું પ્રમાણ વધે, શેર સટ્ટામાં કોઈ આકસ્મિક લાભ મળી શકે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હરિઓમ તત્સત જય ગુરુદત્ત આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વિજય મુહૂર્ત. વિજય મુહૂર્તમાં બપોરના 12:31થી 12:57 સુધી વિજય મુહૂર્ત રહે. વિજય મુહૂર્તમાં શુભ કાર્યો કરવા, શુભ મુહૂર્ત કરવા ઉત્તમ રહે. દરેકે દરેકનો દિવસ શુભ રહે. લાઈવ 24માંથી હું જ્યોતિષ આચાર્ય રજા લઉં છું. નમસ્કાર દર્શક મિત્રો.